આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે રાજ્યસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણના આભાર પ્રસ્તાવ પર ચર્ચાનો જવાબ આપશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે છત્તીસગઢમાં અનેક ધાર્મિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. અમેરિકાની અદાલતે પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના જન્મસિદ્ધ નાગરિકતા નાબૂદ કરવાના કાર્યકારી આદેશ પર અનિશ્ચિત મુદ્દત સુધી પ્રતિબંધ લગાવ્યો. અરૂણાચલ પ્રદેશ, આસામ અને મેઘાલયમાં આજે કેટલાક સ્થળ પર વીજળીના કડાકા સાથે વાવાઝોડાની આગાહી અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ત્રણ મેચની વનડે ક્રિકેટ શ્રેણીની પહેલી મેચ આજે નાગપુરમાં રમાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi સંસદના બંને ગૃહની સંયુક્ત બેઠકમાં રાષ્ટ્રપતિના અભિભાષણના આભાર પ્રસ્તાવ પર આજે સાંજે રાજ્યસભામાં ચર્ચાનો જવાબ આપશે. સંસદીય બાબતોના કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ સોશિયલ મીડિયા સંદેશમાં આ અંગે માહિતી આપી. 2 દિવસ પહેલા જ લોકસભાએ રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવ સ્વીકાર્યો હતો. અમેરિકામાં ગેરકાયદે રહેતા ભારતીય નાગરિકોને પરત મોકલવાના મુદ્દે વિદેશમંત્રી એસ જયશંકર આજે બપોરે 2 વાગ્યે રાજ્યસભામાં નિવેદન આપશે. 12 વાગ્યે ગૃહ પુનઃ મળ્યું ત્યારે સભાપતિ જગદીપ ધનખડે જણાવ્યું હતું કે વિદેશમંત્રી આ મુદ્દે નિવેદન આપશે. સંસદના બંને ગૃહની કાર્યવાહી આ મુદ્દે બપોરે 12 વાગ્યા સુધી મુલતવી રાખવામાં આવી હતી. લોકસભામાં કાર્યવાહી શરૂ થતાં જ કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી, તૃણમૂલ કોંગ્રેસ સહિતના વિરોધ પક્ષોએ સૂત્રોચ્ચાર કરી આ મુદ્દે ચર્ચાની માંગ કરી હતી. કોંગ્રેસે આ મુદ્દા પર પહેલાથી જ સ્થગિત પ્રસ્તાવ લાવી દીધો હતો. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ કહ્યું, આ મામલો એક બહારના દેશનો છે. તેમણે વિરોધ દર્શાવતા સભ્યોને ગૃહની કાર્યવાહી યોગ્ય રીતે ચલાવવાની વિનંતી પણ કરી હતી, પરંતુ હોબાળો ચાલુ રહેતા નીચલા ગૃહની કાર્યવાહી 12 વાગ્યા સુધી મોકૂફ રાખી હતી. પ્રધાનમંત્રી narendra modi 10 ફેબ્રુઆરીએ નવી દિલ્હીમાં પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરશે. આ વખતે ફિલ્મ અભિનેત્રી દીપિકા પાદુકોણ, ભૂમિ પેડણેકર, અભિનેતા વિક્રાંત મેસ્સી અને રમતગમત ક્ષેત્રના અનેક અગ્રણીઓ પણ પ્રધાનમંત્રી સાથે મળીને વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપશે. ઉલ્લેખનીય છે કે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ પરીક્ષા સંબંધિત તણાવને શીખવાના ઉત્સવમાં બદલવાની આ પહેલ વર્ષ 2018માં શરૂ થઈ હતી. આ વર્ષે પરીક્ષા પે ચર્ચાની આઠમી આવૃત્તિ માટે દેશભરમાંથી 3 કરોડ 56 લાખ જેટલા લોકોએ નોંધણી કરાવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે છત્તીસગઢના પ્રવાસે છે. આ દરમિયાન તેઓ ડોંગરગઢમાં જૈન સંત આચાર્ય વિદ્યાસાગર મહારાજની સમાધિ સ્મૃતિ મહોત્સવમાં ઉપસ્થિત રહેશે અને બમલેશ્વરી માતાજીના મંદિરે દર્શન પણ કરશે. શ્રી શાહ સૌથી પહેલા રાયપુર પહોંચશે, ત્યારબાદ બપોરે રાજનાંદગાંવ જિલ્લાના ડોંગરગઢ માટે રવાના થશે. ધાર્મિક કાર્યક્રમમાં સહભાગી થયા બાદ શ્રી શાહ બપોરે રાયપુર હવાઈ મથકથી દિલ્હી માટે પ્રસ્થાન કરશે. ઉલ્લેખનીય છે કે આચાર્ય વિદ્યાસાગર મહારાજ એક અત્યંત પ્રભાવશાળી દિગંબર જૈન સાધુ હતા.
તેમને શિક્ષણ અને ધાર્મિક પુનરુત્થાનમાં યોગદાન બદલ ઓળખવામાં આવતા હતા. શ્રી વિદ્યાસાગરે 3 દિવસના ઉપવાસ બાદ 77 વર્ષની વયે 18 ફેબ્રુઆરી 2024ના દિવસે ડોંગરગઢમાં સમાધિ લીધી હતી. હવે મહાકુંભના સમાચાર. પ્રયાગરાજ મહાકુંભમાં આજે આદિવાસી સાંસ્કૃતિક સંમેલન યોજાશે, જેમાં દેશભરમાંથી આદિવાસી સમુદાયના 15,000થી વધુ લોકો ઉપસ્થિત રહેશે. અમારા સંવાદદાતાએ જણાવ્યું કે 6 દિવસના આ ઉત્સવ દરમિયાન તમામ સહભાગીઓ આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાઓનું જતન કરવાનો સંકલ્પ લેશે. ભગવાન બિરસા મુંડાની 150મી જયંતિની ઉજવણીના ભાગરૂપે આ સમગ્ર વર્ષને આદિવાસી ગૌરવ દિવસ તરીકે જાહેર કરાયો છે. આ તરફ ભારતીય બેડમિન્ટન ખેલાડી અને ઓલિમ્પિકમાં કાંસ્ય ચંદ્રક વિજેતા સાયના નહેવાલે મહાકુંભના સંગમમાં આજે આસ્થાની ડૂબકી લગાવી હતી.
फीलिंग होती है जब आप इतने बड़े फेस्टिवल में आ रहे हैं, इतना बड़ा स्पिरिचुअल फेस्टिवल हो रहा है। और मैं फर्स्ट ऑफ ऑल कंग्रेचुलेशंस करना चाहूँगी यूपी गवर्नमेंट को कि इतना अच्छे से उन्होंने इसको कंडक्ट किया है और इतने सारे लोग आ रहे हैं और मैं चाहती हूँ और लोग आए और इसको दुनिया का सबसे बड़ा फेस्टिवल बना दें इसको। I think मेरे ये अच्छे कर्म ही होंगे कि मैं आज यहाँ पे आ पाई।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. મેરીલેન્ડના એક ફેડરલ ન્યાયાધીશે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના જન્મસિદ્ધ નાગરિકતા નાબૂદ કરવા અંગેના કાર્યકારી આદેશ પર અનિશ્ચિત મુદ્દત સુધી પ્રતિબંધ લગાવ્યો છે. શ્રી ટ્રમ્પના આ આદેશનો ઉદ્દેશ ગેરકાયદેસર પ્રવાસીઓ અને કામચલાઉ વિઝા ધરાવતા વિદેશી મુલાકાતીઓની જન્મસિદ્ધ નાગરિકતાને પૂર્ણ કરવાનો હતો. મેરીલેન્ડની સંયુક્ત રાજ્ય જિલ્લા અદાલતના ન્યાયાધીશ ડેબોરા એલ બોર્ડમેને ગઈકાલે આ મામલે સુનાવણી હાથ ધરી હતી. ત્યારબાદ આ આદેશને રોકવા નાગરિક અધિકાર સમૂહ દ્વારા કરાયેલી અરજી પર કામચલાઉ પ્રતિબંધ લગાવતો આદેશ આપ્યો હતો. સમાચાર સંસ્થા સિન્હુઆના અહેવાલ મુજબ આ આદેશ રાષ્ટ્રીય સ્તરે લાગુ થશે. અમેરિકન આંતરરાષ્ટ્રીય વિકાસ સંસ્થા યુએસએઆઈડીએ વિશ્વભરમાં પ્રત્યક્ષ રીતે કાર્યરત તમામ કર્મચારીઓને વહીવટી રજા પર મોકલવામાં જાહેરાત કરી છે. વિદેશ વિભાગ સાથે આ સંસ્થાના વિલય કરવા સંબંધિત રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના આદેશ બાદ આ નિર્ણય લેવાયો છે. સંસ્થાએ પોતાની વેબસાઇટમાં એક નિવેદનમાં જણાવ્યું કે વિદેશ વિભાગ સાથે 30 દિવસમાં વિદેશમાં કાર્યરત યુએસએઆઈડીના કર્મચારીઓને પરત બોલાવવાનું પણ આયોજન છે. સંસ્થાએ જણાવ્યું કે ગુરુવાર સુધીમાં સંસ્થા દ્વારા આવશ્યક કર્મચારીઓને કામ ચાલુ રાખવાની સૂચના અપાશે. કોંગ્રેસનલ રિસર્ચ સર્વિસના આંકડાઓ મુજબ યુએસએઆઈડીના 10,000થી વધુ કર્મચારીઓ છે, જેમાંથી બે તૃતીયાંશ ભાગ 60થી વધુ દેશ અને પ્રાદેશિક મિશનમાં વિદેશમાં કાર્યરત છે.
અમેરિકા ટપાલ સેવાએ મોટા વેપાર વિક્ષેપના ભયના કારણે ચીન અને હોંગકોંગથી આવતા પાર્સલને સ્થગિત કરવાના નિર્ણયથી પીછેહટ કરી છે. એક મીડિયા અહેવાલ અનુસાર ચીન અને હોંગકોંગથી આવતા માલસામાનને સ્થગિત કરવાનો નિર્ણય અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ચીન પર લાદવામાં આવેલા ટેરિફનું પરિણામ હતું. ટેરિફની સાથે શ્રી ટ્રમ્પે ઓછી કિંમતના માલસામાન સાથે ડ્યુટી ફ્રી મુક્તિ પણ ઘટાડી છે, જે વધુ પડતા ઓનલાઈન રિટેલર્સ તરફથી આવે છે. બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં ગઈકાલે રાત્રે ઉગ્ર ભીડે પોલીસની હાજરીમાં સ્મારક સંગ્રહાલયને બુલડોઝરથી ધ્વસ્ત કરી દીધું છે. આ સંગ્રહાલય બાંગ્લાદેશના સંસ્થાપક રાષ્ટ્રપ્રમુખ અને પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાના પિતા શેખ મુજીબુર રહેમાનનું અંગત નિવાસસ્થાન હતું. વિરોધ કરી રહેલા ટોળાએ ગત રાત્રે સંગ્રહાલયને નુકસાન પહોંચાડી તેને આગ ચાંપી દીધી હતી. એક સમાચાર પત્રના જણાવ્યા મુજબ ધાનમંડી 32 તરફ બુલડોઝર સરઘસ કાઢવા સોશિયલ મીડિયા પર કરાયેલા આહવાન બાદ આ ઘટના બની હતી. વહીવટીતંત્રએ યોગ્ય પોલીસ દળ તૈનાત હોવાનો દાવો કર્યો, પરંતુ પ્રત્યક્ષદર્શીઓનું કહેવું છે કે સંગ્રહાલય તરફ આવતી ભીડને રોકવા યોગ્ય કાર્યવાહી કરવામાં નહોતી આવી. હવામાન વિભાગે આજે અરૂણાચલ પ્રદેશ, આસામ અને મેઘાલયમાં કેટલાક સ્થળ પર વીજળીના કડાકા સાથે વાવાઝોડું આવવાની આગાહી કરી છે. આકાશવાણી સમાચાર સાથે વાત કરતા હવામાન વિભાગના વરિષ્ઠ વૈજ્ઞાનિક ડોક્ટર સોમા સેને જણાવ્યું કે અરૂણાચલ પ્રદેશ અને પૂર્વ આસામમાં આગામી 2 દિવસમાં ભારે વરસાદ અને વાવાઝોડું આવવાની પણ શક્યતા છે. શ્રીલંકામાં જાન્યુઆરી મહિનામાં વિક્રમજનક સંખ્યામાં પ્રવાસીઓનું આગમન થયું છે, જે ટોચના સ્ત્રોત બજાર તરીકે ભારતના વર્ચસ્વને કારણે શક્ય બન્યું છે. શ્રીલંકા પ્રવાસન વિકાસ સત્તામંડળ દ્વારા જાહેર કરાયેલા આંકડાઓમાં આ ટાપુ રાષ્ટ્રમાં 2,52,000થી વધુ પ્રવાસીઓનું આગમન થયું છે, જેમાં શ્રીલંકામાં કુલ પ્રવાસીઓના 17.2% સાથે ભારતે પ્રવાસીઓના આગમનના સૌથી મોટા સ્ત્રોત તરીકે પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે, જ્યારે 13.5% પ્રવાસીઓના આગમન સાથે રશિયન મહામંડળ બીજા ક્રમે રહ્યું છે. વર્ષ 2024માં 20 લાખથી વધુ પ્રવાસીઓએ આ ટાપુ રાષ્ટ્રની મુલાકાત લીધી હતી. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે 3 મેચની એક દિવસની વન ડે ક્રિકેટ શ્રેણીની પહેલી મેચ મહારાષ્ટ્રના નાગપુરમાં શરૂ થઈ છે. ઇંગ્લેન્ડે ટોસ જીતીને બેટિંગ પસંદ કરી છે. આ મહિનાના અંતમાં શરૂ થનારી ચેમ્પિયન્સ ટ્રોફી પહેલા બંને ટીમ વન ડેમાં પોતાના પ્રદર્શનમાં સુધારો કરવાનો પ્રયાસ કરશે. ભારતે તાજેતરમાં ઇંગ્લેન્ડ સામેની 5 મેચની ટી-20 શ્રેણી 4-1થી વિજય મેળવ્યો હતો. આ વખતે રોહિત શર્માની સાથે વિરાટ કોહલી પણ ભારતીય ટીમમાં પરત ફર્યા છે. આ શ્રેણી માટે વરુણ ચક્રવર્તી પણ ટીમમાં છે. ભારતીય ટીમ આ રવિવારે ઓરિસ્સાના કટકમાં ઇંગ્લેન્ડ સામે પોતાની બીજી મેચ રમશે, જ્યારે ત્રીજી અને અંતિમ વનડે 12 ફેબ્રુઆરીએ અમદાવાદમાં રમાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે રાજ્યસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણના આભાર પ્રસ્તાવ પર ચર્ચાનો જવાબ આપશે.
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે છત્તીસગઢમાં અનેક ધાર્મિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. અમેરિકાની અદાલતે પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના જન્મસિદ્ધ નાગરિકતા નાબૂદ કરવાના કાર્યકારી આદેશ પર અનિશ્ચિત મુદ્દત સુધી પ્રતિબંધ લગાવ્યો. અરૂણાચલ પ્રદેશ, આસામ અને મેઘાલયમાં આજે કેટલાક સ્થળ પર વીજળીના કડાકા સાથે વાવાઝોડાની આગાહી. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ત્રણ મેચની એક દિવસની વનડે ક્રિકેટ શ્રેણીની પહેલી મેચ મહારાષ્ટ્રના નાગપુરમાં શરૂ થઈ છે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.